ડીસા તાલુકાના ટેટોડા ગામે ગૌમાતાના લાભાર્થી લોક ડાયરો યોજાયો. મોડી રાત સુધી યોજાયેલા ડાયરામાં ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય સહિત દાતાઓએ નોટોનો વરસાદ વરસાવી જીવદયાની પ્રતીતિ કરાવી હતી. ડીસા તાલુકામાં આવેલ સૌથી મોટી ગૌશાળા એટલે ટેટોડા ગૌશાળા. આ ગૌશાળામાં અસંખ્ય ગાયો દાનવીરોના દાનથી નભી રહી છે, ત્યારે ડીસામાં દેવચંદજી ખેમાજી ચોકસીની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિએ તેમના પરિવાર દ્વારા ટેટોડા ગૌશાળા ખાતે ગૌમાતાના લાભાર્થે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. આ ડાયરામાં સુપ્રસિદ્ધ લોકગાયક કીર્તિદાન ગઢવી અને અપેક્ષા પંડ્યા સહિતના કલાકારો ગૌભક્તિના સુર રેલાવ્યા હતા. લોકગાયકોની સુરાવલીમાં મગ્ન બનેલા ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી, પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈ સહિત અનેક દાતાઓએ ગાય માતા પર અને કલાકારો પર નોટોનો વરસાદ કર્યો હતો. આ કાર્યક્રમમાં લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી પણ ઉપસ્થિત રહી ડાયરાની મજા માણી હતી. ગૌમાતાના લાભાર્થે યોજાયેલ ડાયરામાં એક પછી એક ભક્તિના ગીતો સાંભળી ગૌ ભક્તો મોડી રાત સુધી ડાયરાની રમઝટ માણી હતી.